જાણીતા અભિનેતા, ફિલ્મકાર અને દેશભક્તિની ફિલ્મો બનાવીને મિસ્ટર ભારત બનેલા મનોજ કુમાર નથી રહ્યા. શુક્રવાર 4 એપ્રિલ 2025ની સવારે મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં તેમણે છેલ્લા શ્વાસ લીધા. તેઓ છેલ્લા થોડા વર્ષોથી પથારીવશ હતા. લાંબી માંદગી હતી અને અંતે એમને સારવારની સાથે સાથે અપાતી અન્ય દવાઓને પરિણામે એક જોરદાર હૃદયરોગનો હુમલો આવ્યો અને આપણે મનોજ કુમારને કાયમ માટે ગુમાવી દીધા. મનોજ કુમાર હંમેશા યાદ રહેશે તેમની દેશભક્તિની મહાન ફિલ્મોથી અને એમણે અભિનય કર્યો હતો તેવા યાદગાર ગીતોથી. આપણે સૌ દેશભક્તિની ફિલ્મોના અને મનોજ કુમારના ચાહકો પ્રભુને પ્રાર્થના કરીએ કે મનોજ કુમારના આત્માને પ્રભુ ચીર શાંતિ આપે.
દોસ્તો નમસ્કાર, હું આપનો મિત્ર Naresh Kapadia આપનો વંદન કરું છું. આજે આપણે વાત કરીશું ખબર છે .com પર ઓલ્ડ is ગોલ્ડમાં મનોજ કુમાર વિશે. જી હા, પ્રેમ અને દેશભક્તિની ફિલ્મો આપનારા મનોજ કુમાર હિન્દી ફિલ્મોમાં તેઓ મિસ્ટર ભારત રૂપે જાણીતા બન્યા. તેમનો જન્મ 24મી જુલાઈ 1937ના રોજ આજના પાકિસ્તાનના ખૈબર પખ્તુનવાના અબોટાબાદમાં થયો હતો. તેમને 2016માં ભારતીય ફિલ્મોના સર્વોચ્ચ સન્માન દાદા સાહેબ ફાળકે એવોર્ડની નવાજીશ થઈ હતી અને તેમની ઉપકાર, પૂરબ ઓર પશ્ચિમ, રોટી કપડા ઓર મકાન કે ક્રાંતિને માટે તેમણે દેશભક્તિનો રંગ જમાવ્યો હતો. તે પહેલા તેમણે શહીદમાં ભગતસિંહની યાદગાર ભૂમિકા કરી હતી. તેમની રોમાન્ટિક ફિલ્મ હરિયાલી ઓર રાસ્તા, રહસ્યમય ફિલ્મ વહ કોન થી, સામાજિક મ્યુઝિકલ હિટ હિમાલય કી ગોદ મેં, પ્રેમ કથા દો બદન, પથ્થર કે સનમ, નીલકમલને માટે પણ તેમને યાદ કરાશે. 1992માં તેમને પદ્મશ્રીનો ઇલકાબ અપાયો હતો. 2015માં તેમને દેશનું સર્વોચ્ચ સિને સન્માન દાદા સાહેબ ફાળકે એવોર્ડ જાહેર થયું, જે 2016માં તેમને અપાયું હતું. તેમનું મૂળ નામ હરિકિશન ગિરી ગોસ્વામી. તેઓ જ્યારે 10 વર્ષના હતા ત્યારે તેમના પરિવારે દેશના ભાગલાને કારણે જંધિયાળા શેરખાન આ સ્થળેથી દિલ્હી સ્થળાંતર કરવું પડ્યું હતું. તેમનું પરિવાર દિલ્હીના વિજયનગરમાં નિરાશ્રિત રૂપે રહ્યું અને નવી દિલ્હીના જૂના રાજેન્દ્રનગર વિસ્તારમાં જઈને વસ્યું. મનોજ કુમાર દિલ્હીની હિન્દુ કોલેજમાંથી ગ્રેજ્યુએટ થયા અને તેમણે ફિલ્મોમાં જવાનું નક્કી કર્યું. તેઓ દિલીપ કુમાર, અશોક કુમાર અને કામિની કૌશલના અભિનયથી પ્રભાવિત હતા.
દિલીપ કુમારના શબનમ 1949ના પાત્રના નામ પરથી તેમણે પોતાનું નામ મનોજ કુમાર રાખ્યું હતું અને આ એક વિરલ ઘટના હતી. તેઓ હરિયાણાના શશી ગોસ્વામીને પરણ્યા અને તેમને બે સંતાનો છે. ફેશન નામની ધ્યાને ન પડે તેવી ભૂમિકા બાદ મનોજ કુમારની કાચ કી ગુડિયામાં પહેલીવાર મુખ્ય ભૂમિકા તરીકે દેખાયા તો ખરા, પણ પિયા મિલન કી આસ અને રેશમી રૂમાલ જેવી ફિલ્મો પણ જામી નહીં. પણ વિજય ભટ્ટની હરિયાલી ઓર રાસ્તામાં માલા સિન્હાની સામે નાયક બનીને તેઓ જાણીતા બન્યા. સાધનાની સામે રાજ ખોસલાની સરસ ફિલ્મ વહ કોનથી આવી અને વિજય ભટ્ટની હિમાલય કે ગોદ મેં આવી. રાજ ખોસલાની સાથે વધુ એક રોમાન્ટિક ફિલ્મ દો બદન આશા પારેખ સામે આવી. આ ફિલ્મ ખૂબ સફળ રહી. મોહમ્મદ રફી સાહેબે એના રવિના સંગીત પર ગાયેલી શકીલની ગઝલો તેમાં કમાલની હતી. 60ના દાયકામાં મનોજ કુમારે જે રોમાન્ટિક ફિલ્મો કરીને સફળતા મેળવી તેમાં હનીમૂન, અપના બના કે દેખો, નકલી નવાબ, સાજન, સાવન કી ઘટા, તો કેટલીક સામાજિક ફિલ્મો જેવી કે શાદી, ગૃહસ્થી, અપને હુએ પરાયે, પહેચાન, આદમી પણ હતી. તેની સાથે ત્રણ યાદગાર રહસ્ય ફિલ્મો પણ હતી, ગુમનામ, અનિતા અને વહ કોન થી. 1965ની શહીદથી મનોજ કુમારની દેશભક્તિવાળી ઇમેજ શરૂ થઈ ગઈ. તે ફિલ્મ ભગતસિંહના જીવન પર આધારિત હતી. ભારત પાકિસ્તાનના 1965ના યુદ્ધ પછી વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીએ મનોજ કુમારને તેમના લોકપ્રિય સૂત્ર જય જવાન જય કિસાનને આધારિત એક ફિલ્મ બનાવવાનું સૂચન કર્યું. તે મુજબ મનોજ કુમારે પોતાના જ બેનર અને નિર્દેશનમાં 1967માં ઉપકાર બનાવી, જે તેમની શ્રેષ્ઠ ફિલ્મ બની રહી. તેમાં ગુલશન બાવરાના ગીતો અને કલ્યાણજી આનંદજીના સંગીતે કમાલ કરી હતી. અન્ય ગીતોની સાથે મહેન્દ્ર કપૂરે ગાયેલું મેરે દેશ કી ધરતી આ ગીત સૌથી સફળ રહ્યું. એનાથી મનોજ કુમારની આખી ઇમેજ બદલાઈ ગઈ અને તેઓ ભારત કુમાર બની ગયા. ત્યારબાદ તેમણે પૂર્વ પશ્ચિમમાં પૂર્વ અને પશ્ચિમના જગતની જીવનશૈલીની સરખામણી કરી. ત્યાર પછી તેઓ બે ઈમાનના નાયક બન્યા અને તેમને શ્રેષ્ઠ અભિનેતાનો ફિલ્મફેર એવોર્ડ પણ મળ્યો. ફરી ગૃહ નિર્માણમાં શોરનું નિર્દેશન કર્યું અને મેડમ નંદા સાથે અભિનય કર્યો. તેને પણ જબરી સફળતા મળી. 70ના દાયકામાં મનોજ કુમારે ત્રણ ફિલ્મો કરી. પોતાના ગૃહ નિર્માણ નિર્દેશનમાં રોટી કપડા ઓર મકાનમાં સામાજિક સમીક્ષા કરી, જેમાં અમિતાભ બચ્ચન, શશી કપૂર, ઝીનત અમાન જેવા મોટા કલાકારોની સાથે વધુ એક સફળતા મળી. અહીં તેમણે શ્રેષ્ઠ દિગ્દર્શનનો તથા બીજો ફિલ્મફેર એવોર્ડ મળ્યો. સંન્યાસીમાં તેઓ હેમા માલિનીની સાથે ધર્મ આધારિત કોમેડી કરતા હતા. હેમાજીની સાથે 10 નંબરી પણ કરી, તે પણ સફળ રહી. 1981માં મનોજ કુમારે તેમની કરિયરની ટોચ પર પહોંચીને તેમના આઇડોલ એવા દિલીપ કુમારની સાથે નિર્દેશિત કરીને ક્રાંતિ બનાવી, જે 19મી સદીની સ્વતંત્રતાની ચળવળને લગતી હતી. આ તેમની છેલ્લી મોટી સફળતા હતી. ત્યારબાદની તેમની ફિલ્મો નિષ્ફળ ગઈ. તેમના દીકરા કુણાલ ગોસ્વામીને માટે વધુ એક દેશભક્તિ આધારિત ફિલ્મ જય હિન્દ બનાવી.
જે તેમની છેલ્લી અને નિષ્ફળ ફિલ્મ બની રહી. તેમની 40 વર્ષની કારકિર્દી બદલ ફિલ્મફેર દ્વારા તેમને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ અપાયો. ફિલ્મોમાંથી નિવૃત્ત થઈને 2004માં મનોજ કુમાર શિવસેનામાં પણ જોડાયા હતા. મનોજ કુમારના યાદગાર ગીતો મળ્યા હતા અને આજે પણ મનોજ કુમારને લોકો યાદ કરે છે. Old is gold. આજે આપણે વાત કરી મનોજ કુમારની. ખબર છે .com પરથી આજે હું રજા લઈશ. આપણે ફરી મળીએ ત્યાં સુધી નમસ્કાર.